સુરતના પાંડેસરા વિસ્તારમાં ઝોલા છાપ તબીબોએ મળીને હોસ્પિટલ શરૂ કરી દીધી પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યા બાદ તબીબી અસલમ વ્યથિત થયા હતા ઝોલા છાપ તબીબોએ પાંડેસરામાં ભેગા મળીને હોસ્પિટલ જ શરૂ કરી દીધી હતી જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નામ આપી દીધું હતું જેમાં ચોવીસ કલાક ઇમરજન્સી સેવા આપવાનું બોર્ડ પણ મારી દીધું હતું સાથે જ પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યું હતું દર્દીઓને લૂંટવા માટે શરૂ થયેલી આ હોસ્પિટલનો ભાંડો ફૂટી ગયો છે આ હોસ્પિટલ શરૂ કરનારમાં બે સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ તો ત્રીજા સામે દારૂની હેરાફેરીના કેસમાં અગાઉ ઝડપાઈ ચૂક્યો છે એસઓજી દ્વારા બબલુ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસનો ગુનો નોંધાયો હતો પાંડેસરા પોલીસે પણ આ રીતે રાજા રામ દુબે સામે ફરિયાદ નોંધી હતી બોગસ ડોક્ટર જીપી મિશ્રા સામે તો વર્ષ બે હાજર બાવીસ માં દારૂની હેરાફેરીના કેસ નોંધાયા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાશમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત